Bhavnagar શહેરના સરિતા સોસાયટી વિસ્તારમાં બે હજાર એકમાં બનેલી ઘરફોડ ચોરીના કેસમાં એક આરોપી આખરે ચોવીસ વર્ષ બાદ ઝડપાયો છે. યર્સ લોંગ શોધખોળ બાદ પોલીસે સફળતા મેળવી છે. વર્ષ બે હજાર એકમાં ભાવનગરના સરિતા સોસાયટી વિસ્તારમાં આવેલ બંધ દુકાનમાં બે ઈસમોએ તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. આ ઘટનાની ફરિયાદ બાદ પોલીસે એક આરોપી ઝડપી લીધો હતો, પરંતુ બીજો આરોપી ફરાર થઈ ગયો હતો. ત્યારે ચોવીસ વર્ષ બાદ પોલીસે આરોપી મુકેશ વલ્લભ ચોથાણીને પકડી પાડ્યો છે. મૂળ જૂનાગઢનો અને હાલ સુરતમાં વસવાટ કરતો મુકેશ ચોરી બાદ પોતાનું સરનામું બદલી છુપાઈ ગયો હતો. ત્યારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને જૂની ફાઇલ્સ પર આધારિત માહિતીના આધારે આરોપીની ઓળખ કરી અને તેને સુરતથી ઝડપી લીધો છે. હવે તેને કાયદેસરની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ચોવીસ વર્ષ જૂના ગુનામાં પોલીસને મોટી સફળતા મળી છે, જેવો કેસ ભવિષ્યમાં ગુનાહિત તત્વો માટે કડક સંદેશ આપી શકે છે. Bureau report, S B news, Bhavnagar.